રામ રામ દાયરાના, કેમ છો બધા? મજામાં જ છો મિત્રો? આજ હું આવી ગયો છું મારી વાડીએ, કેમ કે આપણે જો એમાં ખાતર નાખ્યું હતું, પછી અહીંયા આમાં રપટો હાંકવાનો બાકી હતો, તો કાકાએ હાંકી દીધો અને આપણે આ ઝીણકા ઝીણકા ઝાડવાને પાણી પાવા આજ આવી ગયા પાછા. ઘણા દિવસે વીડિયો ઉતારું છું, તો થોડોક સપોર્ટને દેખાડજો. અને આપણે જો અહીંયા શેરડી હતી, અહીંયા દેખાડું જો આ. હવે એ કાપીને બધું એનો રસ બસ કાંઈ એવું બધું નીકળ્યો નહીં, કેમ કે બહુ સમયથી આ પડી હતી. અને જો હજી પાછી એમાં ફૂટી છે, જરાક દેખાડું તમને ખૂબ, પાછી ફૂટી છે. તો આને પણ પાણી આપણે પાછું દઈ દઈ, તો ચોમાસું હમણાં આવે જ છે, તો વરસાદના કારણે મોટી મોટી થઈ જાય જલ્દી. આપણે એને પાણી દઈ દઈએ. એના માટે નળી એમાં કાકાએ હેઠમાં રાખીએ, તો અહીંયાથી લેવા જ આવી જશે. હાલો, પહેલાં અહીંયાથી નળી લઈ લઉં ને એમાં રાખી લઉં, પછી મળું તમને. ઓકે, તો ફાઇનલી મિત્રો હું મોટર ચાલુ કરીને આવી ગયો છું. તો જોઈ લ્યો, અહીંયા પાણી પણ આવવા માંડ્યું છે. આ ઉપરનું જે હોય ને જરાક પાણી હોય એ આવી ગયું છે, તો હમણાં પાણી પણ આવી જશે. અને આ જોઈ લ્યો, આ લીમડો છે, ઝીણકા ઝીણકા આ બદામ છે, એની બાજુમાં જામફળી છે, પછી આ ચીબડી છે. તો પાણી પણ આવી ગયું છે. જોઈ લ્યો, આ નાના નાના ઝાડવા હોય ને જો આપણી આજુબાજુમાં, તો હે ને પાણી દેવું ફરજિયાત છે મિત્રો, કેમ કે નાના નાના ઝાડવા પાણી વગર ના રહી શકે. જો તમારે આજુબાજુમાં નાના ઝાડવા હોય તો એને પાણી ફરજિયાત આપજો. અને હા ગાઈસ, જો આવા મોટા ઝાડવા હોય ને જોવા, તો એને પાણીની જરૂર નથી, તો એ નીચેથી જમીનમાંથી પાણી શોષી લે છે. પરંતુ આ નાના ઝાડવા છે તો એને જરૂર હોય છે હોય છે પાણી. તો જો તમારે પાણી હોય તો પાણી આપજો. અમારે થોડું ઘણું છે તો અમે પાણી આપી દઈએ. અઠવાડિયામાં એક બે ફેર આવી જાઉં હું અને પાણી આપી દઉં છું. તો મિત્રો અટાણા આ બધા એક પછી એક ચારામાં પાણી આપી દઉં, પછી મળું. વાં એક કાકાએ થોડુંક વાવેતર કર્યું છે, હું તમને દેખાડું પછી. ચલો મળું બાદમાં. તો મિત્રો જો મેં જોઈ શકો છો કે મેં બધા જ ઝાડવાને એક પછી એક બધાને પાણી આપી દીધું છે. તો ચાલો હવે મળ આપણે જઈએ આપણી વાડીમાં શું શું છે. તો આ બે જગ્યા ખાલી થઈ ગઈ છે, કેમ કે હવે ચોમાસું આવવાનું છે અને પાણી પણ નહોતું, એટલે પછી ઘઉં કા ઘઉં હતા આમાં, એ ઘઉં કાઢીને ડાયરેક્ટ આપણે જગા સુકાવા મૂકી દીધી. આ એ પણ એમ જ હતું, આમાં ચણા અને ભીંડા હતા, એ કાઢીને બધું સુકાવા મૂકી દીધું. આપણે જો અહીંયા શેરડીનું પાણી દઈ દીધું. આપણે આ બેરલ પણ ભરી લીધું. જો અહીંયા સુધી તૂટેલું છે એટલે તૂટેલું સુધી ભરી લીધું, કેમ કે પાણી વેસ્ટ નહીં કરવાનું એટલે. અને આગળ આપણે કાકાની જાર ઊભી છે, કેમ કે મકાઈ, સોરી મકાઈ છે, આ ગાયોને ખાવા માટે. ગાયો જો એ ખેતર છે અહીંયા છે, હા અહીંયા વાવ છે. અને કાકાએ આગળ કંઈક વાવેલું છે. ચલો ચાલો હું તમને એ દેખાડું શું વાવેલું છે. કાકાએ પણ ખા આખું ખેતર ખાલી કરી નાખ્યું. હજુ વખતે અમે નહોતું વાવ્યું, એટલે કાકાએ આવું જાર ને એવું વાવ્યું. ચાલો હું આગળ દેખાડું તમને. તો મિત્રો આ જોઈ લ્યો, આ ભીંડા વાવેલા છે કાકાના, આખા એમાં આટલામાં ભીંડા વાવેલા છે. જો મસ્ત બબે પાંદડે ભીંડા પણ થઈ ગયા છે. આ દેખાય? ચલો ફોકસ કરીને દેખાડો. જો આ બધા બબે પાંદડે ભીંડા થઈ ગયા છે, તો બહુ મસ્ત ભીંડા થઈ ગયા છે કાકાના. તો આજના વિડીયોમાં આટલું જ. મળું એક નવા વિડીયોમાં. Bye bye, take care, thanks for watching.